નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાંદલજામાં માસૂમ બાળકીના પિતાએ બાળકીની માતાની ગળું દબાવી હત્યા કરી. વડોદરા શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલાની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ મહાબલીપુરમ સોસાયટીના ગેટ નંબર 2માં મકાન નંબર 197માં થોડા દિવસો અગાઉ આ શેખ પરિવાર રહેવા માટે આવ્યો હતો. આશરે 23 વર્ષીય મિસબા શેખ તથા તેના પતિ કાસિમ શેખ વચ્ચે કંઈક કારણોસર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ ઉશ્કેરાયેલા કાસિમે તેની પત્ની મિસબા શેખનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી હતી. મિસબાને સંતાનમાં 5થી 6 મહિનાની બાળકી છે. બનાવની જાણ પોલીસને થતાં જ જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ સ્થળ પર આવી પહોંચ્યો હતો. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં કાસિમને ઝડપી પાડવામાં આવ્યો હતો. મૃતક મિસબાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.